આજે ફરી મહુવા પંથકમાં કુદરતે કહેર વર્તાવ્યો છે. વાવાઝોડા સાથે વરસાદનું થયું આગમન. વૈશાખમાં અષાઢી માહોલ મહુવા પંથકમાં છવાયો છે અને આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને રોવાનો વખત આવ્યો છે. આજે મહુવા શહેર સહિત પંથકમાં અચાનક જ વાતાવરણમાં ફેરફાર નોંધાવા પામ્યો હતો અને વાવાઝોડા સાથે વરસાદનું આગમન થયું હતું. આ વર્ષમાં મેઘરાજાએ ફરી કહેર વર્તાવતા ધરતીપુત્રો સહિત લોકો નારાજ થયા હતા. હવામાન વિભાગે મહુવા શહેર પંથક સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી સાથે વાવાઝોડાની આગાહી પણ કરી છે. ત્યારે આજે અચાનક જ સવારે 8 વાગ્યા અરસા દરમિયાન આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને સુસવાટા મારતો જોરદાર પવન ફૂંકાયો હતો અને સાથે જ કમોસમી વરસાદી વાતાવરણ પણ છવાઈ જવા પામ્યું હતું. હવામાન વિભાગે આગલા 5 દિવસ સુધી ગુજરાત રાજ્યમાં છૂટા છવાયા વરસાદની આગાહી કરેલ છે. તો ગઈકાલના વાતાવરણની સરખામણીમાં આજે 4 ડિગ્રી તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો અને 30 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાયો હતો. હવામાન વિભાગ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી અને તાપીમાં હળવા વરસાદ સાથે પવન ફૂંકાવાની સ્થિતિ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આજે મહુવા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વૈશાખે અષાઢી માહોલનું નિર્માણ થવા પામ્યું હતું અને સાથે જ કમોસમી વરસાદે પવન સાથે કહેર વર્તાવ્યો હતો. શહેરી વિસ્તારને થોડા ઘણા અંશે નુકસાન, પણ ખેતી પાકને વ્યાપક નુકસાનીના અહેવાલો મળી રહ્યા છે.